એ રંજીત, એ કિશન, વાહ.
બોલો.
બેટા, આપણા ઘેર મહેમાન આવે છે આ રંજીતને જોવા માટે.
હા. હા.
તે આપણે બજાર જઈ અને તું સામાન લઈને આવતો રહે.
હા.
મહેમાન આવવાનું તો મહેમાન આવ્યો નહીં શીખે ચમ. એ વિષ્ણુભાઈ, આમ આવો, આમ આવો.
હા હા.
ચમ બારોબાર નીકળ્યા છો?
અલા ધંધે જાતો તો.
આ તો બેહવાનું મહેમાન આવી રહ્યા અમારે.
હા, કેટલી વાર થાય?
ઓય, બસ હજી મહેમાન આવવાના કહેતા હતા, હજી તો ફોન કરવાના કહેતા, ફોન આવ્યો નહીં. આ જો અહીંનો જ ફોન આવ્યો છે હો.
હા
હલો, જય માતાજી.
જય માતાજી. તો તમારા ગોદરે આવે તો બાબલો બીજો મોકલો ને.
ગોદરે આયા છો એમ? સારું સારું, મોકલું હો. હે વિષ્ણુભાઈ, અમારે આપણે પેલા મહેમાન એક આયા છે ને આપણા ગોદરે, તો આગા થઈને લઈ આવો ને.
હા હા, આપણા ગોદરે. હા હા, લઈને આવું.
હા.
રામ રામ.
એ રંજીત, મહેમાન આયા, પોણી પા પેલું.
કેવું ચાલે છે મુકેશભાઈ? કેવું ચાલે છે?
બસ રેડી છે આપણે.
રેડી એમ?
તમારે તબિયત પાણી?
બસ રેડી, ભગવાનની દયા હે.
બસ આમાં પાણી પીવો કરું.
લ્યો, આટલે આવ્યો રણજીત, આટલે ઉપર.
હા,
કેવું મુકેશભાઈ?
ના, પી લ્યો.
કેવું બીજું શાંતિ ને? ધંધા પાણી બીજા?
હવ, રેડી હો. ધંધા પાણી રેડી છે.
એવું એમ?
હવ,
હવે થોડો વસમાં વાવાઝોડું એવું બધું હતું ના વરસાદનું?
હમણે વાવાઝોડું ને એવું આવ્યું હતું ને, મગફળી ને એવું બધું બગાડ થયો છે કોણ?
હવે બગાડ છો અમારી બાજુ ખૂબ થયો કોણ
હા, અમારે થયો છે બગાડ તો.
બગાડ છો, પણ હવે કે સરકારના ભરોસે કોણ, સરકાર કોઈક લાભ આલે તો વળી કોઈક થોડા ઘણો લઈએ, ન કે તો બે વાર કોણ એક આખું વરસ તો ફેલ જ ગયું છે.
સાચી વાત છે.
હા
હમ. કયો તમારો બાબલો કયો હતો?
અમારે બાબલો આ ઉભો તમને પોણી પાઈ.
હા, ભાઈ.
એવું એમ?
અમારે આ બાબલો છે, બરોબર છે.
હા
હા
હું તમારા માટે પડી બીજી લઈને આવું છું, બરોબર છે.
હા
આ તમારા બાબલાને જે જોવો હોય જોઈ લો તમારે.
હા.
અમારે હાલમાં કોલેજ કરે છે કોણ?
કોલેજ કરે? કી કોલેજ છે?
હા, બાબલો આરી લગભગ બીજી ત્રીજી કોલેજ છે.
એવું એમ?
હા, તમે પૂછી લો તો બધી વાત કરે છે એમ તો.
ના વાંધો નહીં,
હા,
હા
એ તો પૂછે. અરે બાબલો એમ ને?
હા, આજ છે. હા,
એવું એમ? છોકરો તો રેડી છે કો.
તમને ગમે તો રેડી.
અમને તો ગમે છે, અમને રેડી ગમે.
બસ.
મારો બેટો,
શું શું મહેમાન?
હા, મારો બેટો શું કહેવું તો તમને તો બાબલો થોડો મસ્તી વધારે કરે ના.
હા, ચમ?
હવે તો આ તો બે દાડાથી હાથ કાઢે જબરજસ્ત મહેમાન કો.
હા,
કેમ આમ કરે મહેમાન આ છોકરો?
ના ના, કોઈ નહીં, એ તો મસ્તી નહીં કરતો.
હા,
તમને શું લાગ્યું?
જબરજસ્ત. આ ટુવા મારે મહેમાન આવું હોય કે મહેમાનને ટુવા મરાય યાર?
ના ના, કોઈ દિવસ નહીં. ના ના,
છોકરો છોકરો લાગે હો ભાઈ.
ના ના, કોઈ કાઢું ના, આ તો સીધો છોકરો છે.
હા વિષ્ણુભાઈ, આ તો થોડું કાંઠા જેવું લાગે વિષ્ણુભાઈ, શું કરું કહો?
હા, કોઈ વાંધો નહીં, તમે ત્યાં ટેન્શન ના લેતા, તમે ટેન્શન મત લ્યો.
હા વાહ મહેમાન, મહેમાન આ ઠુવા મારે તમે દેખો ને ઠુવા નહીં મારતો.
બધા જપને પણ ને હવે ને અડે કેમ?
હા તો હવે આવી આવી જગ્યાએ છોકરી ના હલાય. મહેમાન હું આવું, હું મહેમાન આવું, હું પડી લઈને આવું મહેમાન.
ના ના યાર, સોદો પાકો કરીને જો ને. ના ના ના, પાકો કરીને જો મેમ.
ના આવું મહેમાન હો. ના ના મહેમાન આવું.
તો હવે પડી લઈને લેવા જવું એવું કઈને ગયા હે, વળી પાછા નહીં આયા.
એમ તો મહેમાનને ફોન કરવો પડશે.
ના, હા, ફોન કરો તમે.
હલો મહેમાન, તમે મને આવતે આવતે કેમ નીકળી ગયા યાર? ચમ અમારે તો બાબલો રેડી છે. ના હોય, એવું ના હોય ભાઈ, મારો બાબલો આમ તો રેડી છે.
પોતરી મુકેશભાઈ, મહેમાનને યાર પોતરી ઠુવા માર્યા ઓને.
વિષ્ણુભાઈ મારા જોડે જ બેઠા છે. હા વિષ્ણુભાઈ, નહીં લે તું પોતે માર્યા હતા?
હોય.
તને 42 વર્ષ થઈ ગયા તો તું આ હગાનું ચમ હમું નહીં આવવા દે? તો વાત કરજે તું.
માર નહીં પણ હું તો જઉં કામે.
ચમ નહીં પાડો?